Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું શ્રાઘ માટે એકદમ ઓછા સમયમાં ક્રીમી અને ઘટ્ટ દુઘપાક. શ્રાઘ શરૂ થાય એટલે દરેક ગુજરાતી ઘરોમાં સોળ દિવસમાં એકવાર તો દુઘપાક જરૂર બનતો હોય છે. ઘણા ઘરોમાં બે ત્રણ વખત પણ બનતો હોય છે અને આ દુઘપાક એને બનાવવામાં કલાકો નીકળી જતા હોય છે. તો આજે આપણે ઓછા સમયમાં ઝટપટ આ દુઘપાક તૈયાર કરીશું. સાયન્સની રીતે જોઈએ તો શ્રાઘ પક્ષ એટલે ભાદરવો મહિનો અને ખાસ આ મહિનામાં શરીરમાં પિત્તનું પ્રમાણ ખૂબ વધી જતું હોય છે, તો એ પિત્ત પ્રકોપને શાંત કરવા જ દુઘપાક ખાવાનો રિવાજ છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે એક જાડા તળિયાવાળી સ્ટીલની કઢાઈ લેવાની છે અને ગેસ ચાલુ કર્યા વગર જ કઢાઈના તળિયે પહેલાં આપણે આ રીતના ઘી લગાવી દઈશું, જેથી દૂધ બિલકુલ તળિયે ચોંટશે નહીં. જો તમારે આ રીતના ઘી ના લગાવવું હોય તો બે ચમચી પાણી ઉમેરી કઢાઈમાં ફેરવી લેવું, તો પણ દૂધ બિલકુલ ચોંટશે નહીં. હવે આપણે આમાં દોઢ લીટર ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું દૂધ ઉમેરવાનું છે. તો અહીંયા હું ત્રણ થેલી અમૂલ ગોલ્ડ આમાં ઉમેરું છું. તમારા ઘરે જે પણ દૂધ આવતું હોય એ તમે લઈ શકો છો. મતલબમાં જે દૂધ લો એ તમારે ફૂલ ફેટ જ લેવાનું છે. ઘણા જે નોન ગુજરાતી હોય એ લોકો શ્રાદ્ધમાં દૂધપાકની જગ્યાએ ખીર બનાવતા હોય છે, પણ આપણે ગુજરાતીઓમાં મોસ્ટલી શ્રાઘ એટલે દુઘપાક જ બને. તો હવે આ દૂધને આપણે એક ઉભરો ના આવે ત્યાં સુધી ગેસને ફાસ્ટ કરીને ગરમ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ જોઈએ. તો અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલા બાસમતી ચોખા લીધા છે. અહીંયા મેં બાસમતી ચોખા લીધા છે, આની જગ્યાએ તમે બીજા કોઈ પણ ચોખા લઈ શકો છો. તો ચોખાને બે ત્રણ વખત ધોઈને વીસ મિનિટ પહેલાં આપણે પલાળી રાખવાના છે. તો અહીંયા પહેલેથી જ ચોખાને મેં ધોઈને પલાળીને રાખ્યા છે. દૂધપાકમાં તમે કોઈ પણ ચોખા લઈ શકો છો, પણ બાસમતી ચોખા જલ્દી ચડી પણ જશે અને એનો સ્વાદ પણ સરસ આવશે. તો બે ત્રણ મિનિટ પછી તમે જોશો તો દૂધમાં એક ઉભરો આવી ગયો હશે. તો હવે આપણે આ સ્ટેજ ઉપર આમાં બે ચપટી જેટલું કેસર ઉમેરીશું. કેસરથી દૂધપાકની સુગંધ અને સ્વાદ બંને ખૂબ જ સરસ આવે છે. હવે આપણે પાણી નિતારીને જે ચોખા પહેલાં પલાળીને રાખ્યા હતા એ આમાં ઉમેરી દઈએ. ચોખા જો તમને વધારે ગમે તો તમે દોઢ લીટર દૂધમાં ત્રણથી સાડા ત્રણ ટેબલ સ્પૂન જેટલા પણ લઈ શકો છો, પણ એનાથી વધારે ના લેવા નહીં તો પછી એકલા ભાત જ આવ્યા કરશે. હવે આ દૂધને આપણે દસથી બાર મિનિટ મીડિયમ તાપે વચ્ચે વચ્ચે હલાવતા રહીને ઉકળવા દઈશું અને આપણું આ દૂધ ઉકળે ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ જોઈએ. તો અહીંયા એક વાટકીમાં મેં અડધો કપ જેટલું એક્સ્ટ્રા બીજું દૂધ લીધું છે. એની અંદર આપણે દોઢ ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર ઉમેરી દઈએ. વેનીલા ફ્લેવરનો મેં કસ્ટર્ડ પાવડર લીધો છે. સાથે જ વન ફોર્થ કપ એટલે કે ત્રણ ટેબલ સ્પૂન આપણે એમાં મિલ્ક પાવડર ઉમેરીશું અને બંનેને સરસ મિક્સ કરી આપણે એક પેસ્ટ બનાવી લઈએ. આ રીતે થોડો મિલ્ક પાવડર કે પછી કોર્નફ્લોર કે કસ્ટર્ડ પાવડર તમે ઉમેરી દેશો તો દૂધ જલ્દી ઘટ પણ થઈ જશે અને દૂધપાકનો સ્વાદ પણ સરસ આવશે. પણ કસ્ટર્ડ પાવડર કે કોર્નફ્લોર બહુ વધારે ના ઉમેરાય જાય એનું પણ ખાસ ધ્યાન રાખવું, જેથી દૂધનો ઓરિજિનલ સ્વાદ પણ જળવાઈ રહે. તો આ રીતના દૂધમાં ચમચો મૂકી વચ્ચે વચ્ચે હલાવતા રહી દસેક મિનિટ જેવું દૂધને મેં ઉકળવા દીધું છે. ચોખા પણ આપણા એકદમ સરસ ચડી ગયા છે. તો આપણે એક ચોખો લઈને એને દબાવીને ચેક કરી જોઈએ કે ચડ્યો છે કે નહીં.
તો અહીંયા તમે જુઓ, ચોખો એકદમ સરસ મેશ થઈ જાય છે. ચોખા ચડી જશે એટલે ઓટોમેટિક ચોખા જે છે ઉપર આવીને તળિયે તરવા લાગશે. તો હવે આપણે એની અંદર જે પેસ્ટ હતી એ ઉમેરી દઈએ. હવે બરાબર મિક્સ કરી આપણે પાંચ મિનિટ ફરીથી આ દૂધને ઉકળવા દઈશું, જેથી જે આપણે પેસ્ટ ઉમેરી છે એ પણ બિલકુલ કાચી ના રહે. તો મીડિયમ ગેસ રાખી વચ્ચે આ રીતના ચમચો મૂકી રાખવાનો છે, જેથી દૂધ બિલકુલ પણ ઉભરાઈને બહાર નહીં આવે. પાંચ મિનિટ ફરીથી પેસ્ટ ઉમેર્યા પછી મેં દૂધને ઉકાળ્યું છે. તો હવે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન ચારોલી, બે ટેબલ સ્પૂન પિસ્તા અને બે ટેબલ સ્પૂન બદામ ઉમેરીશું. ચારોલી અહીંયા દુધપાકનું સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે, તો એને બિલકુલ પણ સ્કીપ ના કરવી. ભલે તમે ડ્રાય ફ્રૂટ્સ બીજા ઉમેરો કે ના ઉમેરો, પણ ચારોલી ચોક્કસ ઉમેરવી. છ નંગ ઇલાયચીને છોલી એનો પાવડર કરીને મેં ઉમેર્યો છે. સાથે જ એક કપ જેટલી બસો ગ્રામ જેટલી એમાં આપણે ખાંડ ઉમેરવાની છે. આટલી ખાંડમાં આરામથી આપણા દુધપાકમાં મીઠાશ આવી જશે. તો ખાંડ ઉમેરી છે એટલે ખાંડ ઓગળશે એટલે દૂધ આપણું ફરીથી પતલું થશે, એટલે ફરીથી આપણે દસથી બાર મિનિટ જેટલું આ દૂધને હવે ઉકળવા દઈશું. તો સાથે સાથે જ આપણે એમાં થોડું જાયફળ પણ આ જ સ્ટેજ ઉપર છીણી લઈએ, પણ જાયફળ અહીંયા બે ત્રણ ચપટીથી વધારે ના છીણવું. કેસર, જાયફળ, ઇલાયચી આ બધું આપણે દુધપાકમાં ઉમેર્યું છે એટલે એની સુગંધ અને સ્વાદ બંને બહુ જ સરસ આવશે. તો આ બધું પણ ચોક્કસથી એમાં ઉમેરવું. તો દસ બાર મિનિટ દૂધને આપણે ફરીથી ઉકળવા દઈએ. ફરી દસ બાર મિનિટ ઉકાળ્યા પછી તમે જોઈ શકો છો દુધપાક હવે આપણો રેડી થઈ ગયો છે. દુધપાક છે એટલે આ રીતની કન્સિસ્ટન્સી હોઈને જ ગેસ બંધ કરી દેવો. ખીર જેટલો એને જાડો નથી કરવાનો હતો. તો હવે આપણે સરસ ગેસ બંધ કરી અને ઠંડો થવા દઈશું અને રૂમ ટેમ્પરેચર પર આવે પછી ફ્રીજમાં રાખી તમે એને સર્વ કરી શકો છો. ધાર્મિક રીતે જોઈએ તો શ્રાદ્ધમાં કાગડાને દુધપાક ખવડાવવાથી પિતૃદોષ શાંત થાય છે અને આપણે પોતે દુધપાક ખાઈએ તો પિત્તદોષ શાંત થાય છે. બંને રીતે ફાયદાકારક છે. ખાસ કરીને જેમને પહેલેથી જ એસિડિટી રહેતી હોય, ખાવાનું છાતી પર જ રહેતું હોય, છાતીમાં બળતરા રહેતા હોય, એમણે તો ખાસ શ્રાદ્ધમાં બે ત્રણ વખત આ દુધપાક ખાઈ જ લેવો.